રાજકોટની મોટાભાગની તમામ સ્કૂલ અને કોલેજોમાં હાલ વેકેશન ચાલી રહ્યું છે, જેને લઈને ગામડે અને ફરવા જનારા લોકોની સંખ્યામાં સતત વધારો નોંધાઈ રહ્યો છે, જેથી આ વેકેશન એસટી વિભાગને ફળ્યું છે. વેકેશનના કારણે વોલ્વો અને ઇલેક્ટ્રિક એસટી બસોના બુકિંગ ફુલ થઈ ગયા છે. રેગ્યુલર બસોમાં પણ મુસાફરોનો ધસારો વધ્યો છે. વેકેશનના કારણે પહેલી તારીખથી જ વધારાની બસો જુદા જુદા રૂટ પર દોડાવવાનું શરૂ કરવામાં આવ્યું હતું, જેને મુસાફરો તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અત્યાર સુધી એસટીના રાજકોટ વિભાગની આવક પ્રતિદિન રૂપિયા 60 લાખ જેટલી હતી, પરંતુ હાલ વેકેશનના દિવસોમાં આ આવક વધીને દરરોજ 70 લાખ રૂપિયા થઈ રહી છે, એટલે કે રોજની 10 લાખ રૂપિયાની આવક વધી છે.
તો પર ડે જે આપણે રાજકોટ વિભાગની આવક 60 લાખની આસપાસ પર ડે હતી, અત્યારમાં હાલના દિવસે 70 લાખથી પ્લસ પણ આવક એટલે મેળવી રહ્યા છે, એટલે પર ડે 10 લાખ રૂપિયા જેવી આવક, માતબર આવક આપણે વધારે મળી રહી છે અને મુસાફરનો ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે.
રાજકોટ આખા સૌરાષ્ટ્રનું હબ છે, જેના કારણે તમામ રૂટ પર મુસાફરોનો ધસારો જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ કરીને મોટા ભાગની બસોમાં 100% રિઝર્વેશન થઈ રહ્યા છે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.